નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જાસ્મિન. તો જે રીતે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક વિવાદિત નિવેદનને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પાછલા 10 થી 15 દિવસથી આ વિરોધ સતત વધી રહ્યો છે. આ વિરોધના કારણે આજરોજ રાજકોટ ખાતે પણ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ન માત્ર રાજકોટમાં પણ સમગ્ર રાજ્ય અને દેશમાં પણ આ વિરોધનો સૂર સતત વધી રહ્યો છે. તો તેને લઈને પાટીદાર સમાજના એક અગ્રણી દ્વારા પણ એક પોસ્ટ મૂકવામાં આવી. પાટીદાર સમાજના પરસોત્તમભાઈ પીપળિયા દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી છે, તેમાં તેમણે ક્ષત્રિય સમાજને પોતાનો ટેકો જાહેર કર્યો છે. તો આપણે સીધા જ તેમની સાથે લાઈવમાં જોડાઈશું. જી પરસોત્તમભાઈ, તો જે રીતે પરસોત્તમભાઈ રૂપાલાના એક નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને એક આપની પોસ્ટ પણ ગઈકાલથી વાયરલ થઈ રહી છે, શું કહેશો આપ?
વાત સાચી છે, મેં પોસ્ટ કરેલી છે. એ પોસ્ટ એટલા માટે કરેલી છે કે કોઈ પણ ઇતિહાસને સિલેક્ટિવ નહીં જોવો જોઈએ, કલેક્ટિવ જોવો જોઈએ. આપ જાણો છો, ઇતિહાસમાં ક્ષત્રિયોનું પદાર્પણ ઘણું રહ્યું છે અને ક્ષત્રિયોના જે સાહસો છે અને એનાથી સમાજને ઘણું રક્ષણ મળ્યું છે. મહારાણી લક્ષ્મીબાઈ હોય કે મહારાણી પદ્માવતી હોય, એની શહાદત પણ આપે સાંભળેલી જ હશે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના અને દેશના રજવાડાઓએ પોતાની મિલકતો રાષ્ટ્રને સમર્પિત કરી અને મોટું યોગદાન આપે છે. જોઈએ નહીં, ઇતિહાસ માત્ર પસંદગીનો લઈને કોઈ કોમેન્ટ કરવી એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. એમાં ખાસ કરીને ક્ષત્રિય બહેનો માટે કોમેન્ટ કરવી એ એક નિંદનીય છે અને કરવી જોઈએ નહીં. તેમ છતાં કરી અને વિવાદ ઊભો થયો છે. હવે આ વિવાદને પતાવટ કરવા માટે મારી દ્રષ્ટિએ એક જ વિકલ્પ છે કે પરસોત્તમભાઈ રૂપાલાજીએ પોતે સામે ચાલીને મોટું મન રાખીને પોતાની ઉમેદવારી જતી કરવી જોઈએ અને અન્ય નવલોયા ઉમેદવારને એને તક આપવી જોઈએ. અને ક્ષત્રિય સમાજ સહિત જે જુવાર ફાટી નીકળ્યો છે એ પક્ષના હિતમાં પણ નથી. એટલે મોવડી મંડળે પણ આ રીતે મૂલવણી કરવી જોઈએ અને પરસોત્તમભાઈએ પણ પોતાનું ઉમેદવારી જતી કરીને પ્રશ્ન પતાવવો જોઈએ. તેમ છતાં હજુ સુધી આ પ્રશ્ન પત્યો નથી. તેના ફળ સ્વરૂપે આ વિપરીત પરિણામો આવી રહ્યા છે. આપ જોવો છો કે ગામે ગામ ક્ષત્રિયોની રેલી થઈ રહી છે. આજે પણ રાજકોટમાં બહુ જબરજસ્ત રેલી હતી અને ક્ષત્રિય સમાજ આજે આખો રોડ પર છે, ત્યારે તેમને પણ વાચા આપવી જોઈએ. મારી દ્રષ્ટિએ આ લડત છે એ પટેલ ક્ષત્રિયોની નથી, પણ વ્યક્તિએ જે વ્યક્તિગત કોમેન્ટ કરી છે એ માટેની છે. આજે મને રાજીપો છે કે ઘણા મેસેજ મેં એવા જોયા કે જે પાટીદારોએ પણ ક્ષત્રિયોને ટેકો જાહેર કરેલો છે. એટલે આ પરિપક્વતા બહુ લાંબા સમયે આપણને જોવા મળી છે અને એ સારા ચિહ્ન છે. કોઈ પણ કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું ન થાય તેની કાળજી આ પહેલી વખત જોવા મળી છે, તે પ્રશંસનીય છે.
જી જી પરસોત્તમભાઈ, આપ અમારી સાથે જોડાયા. આપે જે એક વિવાદ વકરી રહ્યો છે તે વિશે આપની એક પોસ્ટથી અને હાલ અત્યારે અમારા માધ્યમથી પણ તે વિવાદ છે તે અહીં પૂર્ણ થાય તેવી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, thank you.
તો જે રીતે વિરોધના વંટોળ વધ્યા છે, સતત વિરોધ વધી રહ્યો છે. પરસોત્તમભાઈ રૂપાલા અને ક્ષત્રિય સમાજ જે એક વિવાદિત નિવેદન થયું તેને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજની મહિલા હોય કે સમાજમાં ખૂબ જ મોટા પાયે રોષ જોયો. તેમાં મહિલાઓ દ્વારા જોહર કરવા સુધીની વાત કરવામાં આવી. આજ રોજ મહારેલીનું સાથે જ પરસોત્તમભાઈ રૂપાલાના પૂતળા દહનના પણ કાર્યક્રમો કરવામાં આવ્યા. તો જે રીતે પાટીદાર અગ્રણી દ્વારા પરસોત્તમભાઈ પીપળિયા દ્વારા જે વિરોધનો વંટોળ વધ્યો છે તેમાં કઈ રીતે સમાધાન થવું જોઈએ અને સાથે તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે જે ક્ષત્રિય સમાજ દ્વારા રાજા રજવાડાઓ દ્વારા જે બલિદાનો આપવામાં આવ્યા છે તેને યાદ કરવા જોઈએ. હાલ જે વિવાદ વકર્યો છે તેને જોતા પરસોત્તમભાઈ રૂપાલાએ પોતે જ પોતાની ટિકિટ રદ કરી પાછળ હટી જવું જોઈએ. નવા વિષય સાથે ફરીથી મળશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.